પણ મજા કરો, જીવનમાં આનંદ કરો, નકર હું ને મારા બા સુરતમાં આવ્યા ને તે મારા બા હીરાબાગ ઉતરે ને તે રોવા માંડ્યા. મેં બા કેમ રોવો છો? કે સુરતની બાયું કેટલી રૂપિયા વાળી. મેં પણ બા હું છું સુરતની બાયું બહુ રૂપિયા વાળી. મેં બા છું હું ઈ તો કયો બા. મને કે એક હાડલો પહેરો છે ને માથે 10 બીજા લઈને જાય. હવે એને ખબર છે દોરા તોડવા લઈ જઈશ. હા, એટલે દેહમાંથી બાને હું કે ખબર એપી, હાલો બા સુરત આરામ કરજો. 10 દી બાને આરામ કરવા દે. 11માં દી એક ચમકીની ડીશ દઈ દીધી હોય ને એક મીણબત્તી. બા બિચારા આખો દી સોંટાડા કરે, આમાંથી બાને બારા કાઢજો. હા, આમાંથી જરા કાઢજો. જો તાળીઓ પાડી એટલે આમાં ઘણાય છે ભાઈ. બા તમે એક ડ્રેસ પૂરો કરી નાખો ને હું પાલો પૂરો કરી નાખું.
કારણ કે બાપુ અમે કલાકાર એવું શીખાય છે, અમે એમ કહીજો ગમે ત્યાં ને પ્રોગ્રામ એટલે કહી કે સાહેબ અમે તમને આનંદ કરવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો કર્યા ન કરે, શું લેવાય ધંધો? ખોટી વાત જ નહીં કરવાની, ધંધો કરવા જ આવ્યા છીએ, આનંદ શું લેવા કરે? ખોટી વાત છે, ખોટી વાત છે, પૂરું થઈ ગયું.
અને અમારી તો ભલામણ છે બાપુ, કમા આ પાડે ને તો કમાના દિલથી લગ્ન ગીત ગાવા છે. કમા એકાદું ગાવા દે, પણ એની ના છે ખબર નહીં, હવે ભૂતિયા ભાળી ગયો છે. પણ એક લગ્ન ગીત મને કમા માટે યાદ આવે. એ પરણે ન પરણે બીજા નંબરની વાત છે. અને મને એવું લાગે છે કે લગભગ છેલ્લે છેલ્લે કંઈક રોન તો કાઢવાનો. આમાં હારા હારા હલવાઈ ગયા છે યાર. પણ મને કમા માટે બાપુ ભોળો છે, ભગવાનનું બાળક છે, એટલે મને યાદ આવે લગ્ન ગીત. કેવા આપણા લગ્ન ગીત હતા. અટાણે તો મારા ભાઈને વર્ષો તમે સેન્ડલ પહેરીને ફરશો, તારો ભાઈ એક જ પૈસા વાળો છે, બાકી બધા લુખેસ લાગે છે તમને. એમ નહીં, આપણા લગ્ન ગીત જોજો.
લાકડીના ટેકે આમ જ ઊભો છો, આમ હાથ કરીને. હું કીધું ઈ કે તો કે જામસાહેબ બાપુ તારી ભેં માગે છે, તારું દાળદર મટી જાય, ભલા માણા કોઈ દી ખાડું નહીં ચારવું પડે. બોલ બોલ, તું જે મોઢે માગી રૂપિયા આપવા તૈયાર છે. તેથી અડધી આંખું ઉઘાડીને અડધી બંધ કરીને કે જામ સાહેબ આપી આપીને એનું નગર આપે, પણ હું મારી ભગર થોડો દઉં. વિચાર કરજો કેટલો એ એને ભગર કેટલી વાલી છે. પિંગળા વળાંક પગ થંભ દેવળ જસા, અને જેને આંચલે દૂધની ફગર આવે, અરે મારા ભગરના નોરની કસા દાખા ભલપ કે તારું નગરનું પરગણું ધડે ન આવે. મારી ભગરના ધડામાં ન આવે તારું નગરનું.